અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આમંત્રણ આપવા માટે નીકળેલ અક્ષત કળશ યાત્રા શ્યામ બંગલોઝ ભાગ 3 ખાતે પહોંચતા સોસાયટીના મુખ્ય માર્ગો પર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર દેશ જેની આતુરતાથી અંત જોઈ રહ્યો હતો તે શુભ પ્રસંગને હવે ગણતરીના જ દિવસો બાકી છે. અયોધ્યામાં હિન્દુ ધર્મના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીથી શરૂ થનાર છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. ત્યારે આ શુભ પ્રસંગમાં ઉપસ્થિત રહેવા માટે ઠેર ઠેર અક્ષત કળશ યાત્રાનો પ્રારંભ થયો છે. ત્યારે આજે આ યાત્રા શ્યામ બંગલોઝ ભાગ 3 સોસાયટી ખાતે પહોંચતા સોસાયટીના રહીશોએ ભવ્ય સ્વાગત સાથે શોભાયાત્રા યોજાઈ હતી. ડીજેના તાલે અને જય શ્રીરામના નારા સાથે નીકળેલી અક્ષત કળશ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને અલગ અલગ સોસાયટીઓમાં જઈ ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લોકોને હાજર રહેવા માટે આમંત્રણ આપ્યું હતું. સાથે જ આ મહોત્સવ દરમિયાન પોતાના ઘર, સોસાયટી, શેરી, મહોલ્લાઓને રોશનીથી શણગારવા અને આ મહત્વનો આનંદ માણવા માટે લોકોને અનુરોધ કર્યો હતો. સાથે શ્યામ બંગલોઝ ભાગ 3માં અક્ષત કળશ યાત્રાનું સ્વાગત સાથે પૂજન કરવામાં આવ્યું હતું. જ્યારે શ્યામ બંગલોઝ ભાગ 3ના મિત્ર મંડળ દ્વારા સુંદરકાંડનું આયોજન કરતા મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહીને ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન થયા હતા.